હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આંગણવાડીની અંદર ભરતી આવી ગઈ છે અને મોટી, બહુ મોટી ભરતી આવી ગઈ છે, કંઈ ચાર પાંચ કે પાંચસોની નથી. અહીંયા ભરતી આવી છે નવ હજારથી અપ આવી છે, બરાબર. હવે અહીંયા આપણે વાત કરીએ તો જે આપણા ભાનુબેન બાબરિયા બેન છે, એમણે ટ્વીટ કરીને જાણ કરી દીધી છે કે ગુજરાત રાજ્યમાં નવ હજારથી વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે માનદ સેવાઓ લેવા માટે માનવ બળની જાહેરાત કરી દેવામાં આવી, એટલે કે એમની ફોર્મ ભરવા માટેની માહિતી જાહેર કરી દીધી છે કે ક્યારથી ફોર્મ ભરાશે, શું છે તેની વાત કરી દીધી છે, બરાબર. હવે અરજી ફોર્મ દેખવા જઈએ તો અરજી ફોર્મ આઠ આઠ એટલે કે આઠમી ઓગસ્ટના રોજથી ત્રીસ તારીખ છેલ્લી છે, બરાબર. ત્રીસ આઠ પચીસ દરમિયાન રાત્રે બાર કલાક સુધી ભરી શકાશે. મિત્રો, છેલ્લે તરીકે પ્રયત્ન નહીં કરતા, હું તમે મારું કીધેલું માનો તો પચીસ તારીખ પહેલાં બધું ફિનિશ કરી દેવાનું છેલ્લામાં છેલ્લું, કેમ કે છેલ્લા સર્વર બિઝી થઈ જાય છે. લાસ્ટ ટાઈમની ભરતીનો મને અનુભવ છે, બરાબર, એટલે આમાં ગોટાળે ચડી જવાશે. હવે અહીંયા વાત કરી છે કે કઈ વેબસાઇટ પર ઓનલાઈન થશે, તો આ અને ઓનલાઈન કરવાની કાર્યપદ્ધતિની અંદર દેખવા જઈએ તો વેબસાઇટનું નામ છે E H R M S Gujarat dot gov in પર, આની પર થશે, બરાબર. હવે એ એને સ્ક્રીનશોટ તમે જોઈ શકો છો, બરાબર. હવે આની અંદર તમને વાત કરી દેવામાં આવે કે વર્કર કેટલી હશે, તો વર્કર સમથિંગ પાંચ હજાર જેટલી હશે. કેટલી? પાંચ હજાર જેટલી. અને તેડાગર કેટલી હશે? સમથિંગ ચાર હજારથી પ્લસ, આ બધી આનાથી વધુ હશે, હોઈ શકે છે. પાછળથી જગ્યાઓ વધે છે. લાસ્ટ ટાઈમ વધી હતી મિત્રો, ખાસી બધી વધી હતી, બરાબર. એટલે જાહેરાત પડ્યા પછી પણ વધી હતી જગ્યાઓ, બરાબર. કેમ કે પાછળ પાછળ જે ઠરાવ થયેલા હોય એમને પણ અમને ટોટલમાં લઈ લેતા હોય છે અને એને જાહેરાતની અંદર એડ કરી દેતા હોય છે. હવે અહીંયા તમને વાત કરી દઉં કે આમની લાયકાત શું છે, તો લાયકાત તો દેખવા જઈએ તો જે વર્કર બેન છે એમની બારમા ધોરણ સુધીની હોય છે અને જે પેલા તેડાગર બેન હોય છે એને આઠ પાસ હતો, પણ અત્યારે ટેન્થ લેવલ રાખે છે. પણ તમને એવું કહેવા જઈએ કે આમનો પગાર શું હોય છે, હવે પગારની વાત કરી દઈએ તો પગાર છે વર્કર બેનનો પગાર છે દસ હજાર છે. કેટલો છે? દસ હજાર છે, બરાબર. અને જે તેડાગર બેન છે એમનો પગાર છે પાંચ હજાર પાંચસો પંચાવનસો રૂપિયા છે, બરાબર. આ આટલો છે, બરાબર. અત્યારે તમને એવું લાગે છે, તમે જોબ કરશો એટલે તમને આઈડિયા આવી જશે, સિલેક્શન થશો અને કાં તો તમે ખબર જ હશે કે આમનો પગાર કેટલો કઈ રીતે હોય છે, બરાબર. હવે અહીંયા છે પસંદગી પ્રક્રિયા કઈ રીતની છે આમાં, તો પસંદગી પ્રક્રિયાની વાત કરી દઉં તો સીધી મેરિટના ધોરણે લેવામાં આવશે. કઈ રીતે? તમને મેરિટના ધોરણે લેવામાં આવશે. હવે આપણે વાત કરી હતી ક્યારની? બારમા ધોરણની. તો મિત્રો, આમાં જે બહેનો ઓનલી મહિલા માટે છે, કોઈ જેન્ટ્સે એપ્લાય કરવાનું નથી, માત્ર મહિલા બહેનો જ અપ્લાય કરી શકે, એટલે કે છોકરીઓ પણ અપ્લાય કરી શકે છે. એવું કંઈ નહીં કે બે મહિલા એમ કહી દીધું એટલે જે એ આવે, લગ્ન થઈ ગયેલું હોય એ નહીં, છોકરીઓ પણ એપ્લાય કરી શકે. લાસ્ટ ટાઈમ ઘણી બધી છોકરીઓ લેવાઈ છે, બરાબર? જે અત્યારે એમએ કરેલી છે, એક તો એમફિલવાળી લેવાઈ છે, બરાબર? એટલે આવી આવી છોકરીઓ લેવાઈ જાય છે. એટલે જેનું મેરિટ્સ વધારે હશે એ અત્યારે ટેટ ટાટને આ બધું આલી આલીને કંટાળ્યા હોય ને કદાચ જો તમારી પાસે મેરિટ ના થતું હોય ને કેમ હોય તો આજુબાજુ વેકેન્સી હોય તો ફોર્મ સો ટકા આંખો મીચીને ભરી દેવાનું. તમારીથી આગળ કોઈ હોય ના તો તમારી નોકરી પાક્કી જ છે, બરાબર? હવે આની સિલેક્શન પ્રક્રિયા છે એમાં કોણ કોણ હાજર રહે છે? તો આઈસીડી આઈસીડીએસ વિભાગના બેન એટલે કે સીડીપીઓ મેડમ, બરાબર? સીડીપીઓ મેડમ રહે છે. પછી બીજું કોણ રહે છે? તો જે તે સર્જન સાહેબ જ હોય છે, જે તે તમારે હોસ્પિટલ લાગુ પડતું હોય ત્યાંના સર્જન સાહેબ શ્રી. પછી ત્રીજું કોણ રહે છે? તો કાં તો પ્રાંત અધિકારી સાહેબ રહે છે, કાં તો પછી ટીડીઓ સાહેબ શ્રી રહે છે, બરાબર? આ આમાંથી કોઈક એક રહેતું હોય છે. એમ આ ત્રણેયની ત્રણેયની ત્રિપુટી ભેગી થાય અને પછી તમારું સિલેક્શન થતું હોય છે, બરાબર? એટલે મેરિટના ધોરણે એક વ્યક્તિ તમારી ભરતી નથી કરતી. માન લો સીડીપીઓ મેડમ છે તો સીડીપીઓ મેડમ એટલા ભરતી નથી કરતા, આમની નિગરાની હેઠળ તમારી ભરતી થતી હોય છે. વધુ વિગતની વાત આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું ફૂલ ડિટેલની અંદર કે કઈ રીતની પ્રોસેસ હોય છે અને શું છે એ બધું જ. હા, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.